નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી 7મી તારીખે Gujarat ની 26 લોકસભા બેઠક પર ચૂંટણી યોજાવાની છે. Gujarat ની તમામ લોકસભા બેઠક પર સૌથી યુવા ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ Vadodara થી ડોક્ટર હેમાંગ જોશીની પસંદગી કરી. 33 વર્ષીય હેમાંગ જોશી પર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભરોસો મૂક્યો છે. એક યુવાન ડોક્ટર પ્રજા માટે અનેક મહત્વના કામમાં આવી શકે છે. જ્યારે મતદાનને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પ્રચારમાં વ્યસ્ત પ્રધાનમંત્રી મોદીએ Vadodara લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને શુભેચ્છા પાઠવી અને મહત્વની બાબતો પર ધ્યાન દોરતો એક પત્ર મોકલ્યો છે. તેમણે પત્રમાં લખ્યું છે કે ઓછી ઉંમરે તમે શ્રમ અને રોજગાર મંત્રાલયમાં સલાહકાર સભ્ય તરીકે ભૂમિકા ભજવી છે. એક પાર્ટીના કાર્યકર્તાના રૂપમાં તમે નાગરિકોના કલ્યાણ માટે કામ કરતા અનેક અનુભવો છે. મને વિશ્વાસ છે કે સંસદમાં તમે જનતા જનાર્દનના ભરપૂર આશીર્વાદ મેળવી આવશો. આવી અનેક પ્રકારની મહત્વની બાબતો વડાપ્રધાને પત્રમાં લખી છે અને સાથે જ વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે પણ સૌને જાગૃત કરવા માટે પણ તેમણે અપીલ કરી હતી.